ગાંધીનગરમાં ટાટ પાસ ઉમેદવારોએ કર્યા દેખાવ. ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોએ દેખાવો કર્યા છે. ધોરણ નવ અને બારમાં ખાલી જગ્યા ભરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. ચાલુ ભરતીમાં બીજો રાઉન્ડ બહાર પાડવાની માંગણી. કચ્છમાં સ્પેશિયલ ભરતી આપી તે રીતે ધોરણ નવથી બારમાં ભરતી કરવા ઉમેદવારો માંગ કરી રહ્યા છે. તો ગાંધીનગરમાં ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ કર્યો, દેખાવો કર્યા, બેનર્સ લઈને વિરોધ કર્યો, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોએ દેખાવો કર્યા હતા. ધોરણ નવ અને બારમાં ખાલી જગ્યા ભરવાની માંગ સાથે વિરોધ કર્યો. ગાંધીનગરમાં ટાટ પાસ ઉમેદવારોએ કર્યા દેખાવ. ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોએ દેખાવો કર્યા છે. ધોરણ નવ અને બારમાં ખાલી જગ્યા ભરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. ચાલુ ભરતીમાં બીજો રાઉન્ડ બહાર પાડવાની માંગણી. કચ્છમાં સ્પેશિયલ ભરતી આપી તે રીતે ધોરણ નવથી બારમાં ભરતી કરવા ઉમેદવારો માંગ કરી રહ્યા છે. તો ગાંધીનગરમાં ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ કર્યો, દેખાવો કર્યા, બેનર્સ લઈને વિરોધ કર્યો, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોએ દેખાવો કર્યા હતા. ધોરણ નવ અને બારમાં ખાલી જગ્યા ભરવાની માંગ સાથે વિરોધ કર્યો.